Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. રૂપાંતરણ એન્થાલ્પી, ટ્રાન્સફોર્મેશન એન્થાલ્પી. જરાક જોજો, ટ્રાન્સફોર્મેશન એટલે શું? એક મોલ પદાર્થનું એક અપર રૂપમાંથી બીજા અપર રૂપમાં રૂપાંતરણ થાય, ફેરવાય. એક અપર રૂપમાંથી બીજા અપર રૂપમાં રૂપાંતરણ પામે, ફેરવાય, એ દરમિયાન થતા એન્થાલ્પી ફેરફારને રૂપાંતરણ એન્થાલ્પી કહીશું, ટ્રાન્સફોર્મર એન્થાલ્પી કહીશું. જેમ કે સિમ્પલ સાદું ઉદાહરણ, ગ્રેફાઇટમાંથી હીરો. ગ્રેફાઇટ અને હીરો બંને કાર્બનના અપર રૂપો છે. તો આપણે ગ્રેફાઇટને કંઈક કરીએ અને એમાંથી હીરો બનાવીએ. બને? હા, બને મિત્રો, બરાબર. ગ્રેફાઇટમાંથી કૃત્રિમ હીરા બને. તો ગ્રેફાઇટમાંથી હીરો બનાવવાની જે પ્રોસેસ થાય, જે પ્રક્રિયા થાય, એમાં પ્રતિ મોલે તો એન્થાલ્પીનો ફેરફાર છે પ્લસ, એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ 1.9 કિલોજૂલ. પણ એક અપરૂપ ગ્રેફાઇટ, એમાંથી બીજા અપરૂપ હીરા, એ દરમિયાન થતા એન્થાલ્પીના ફેરફારને શું કહીશું આપણે? રૂપાંતરણ enthalpy, enthalpy of transformation. Okay, આવી રીતે એક અપરૂપ લઈશું, એક અપરૂપને બીજા અપરૂપમાં કોઈક રીતે ચેન્જ કરશું, એમાં થતા એન્થાલ્પીના ફેરફારને આપણે આ રીતે ઓળખશું. બરાબર છે મિત્રો? ત્યાર પછી આગળ વધીએ, પરમાણવીયકરણ એન્થાલ્પી. એટલે એને ભાંગીને ભૂકો કરી નાખવાનો, તોડી નાખવાનો, ફોડી નાખવાનો, મીન્સ એ અણુના ટુકડે ટુકડા કરીને પરમાણુમાં ફેરવવાનો, બીજો કાંઈ નહીં. બરાબર? કેવી રીતના? એક મોલ અણુ લેવાનો અને એક મોલ અણુને પરમાણુમાં રૂપાંતરિત કરવા માટે, બરાબર, એક મોલ અણુમાં રહેલા બધા જ બંધ તોડી નાખવાના અને બધા જ બંધ તોડી નાખીને એને પરમાણુમાં રૂપાંતરિત કરવા માટે મુક્ત મૂલક પણ કદાચ બની શકે, અને એમાં રૂપાંતરિત કરવા માટે જરૂરી એન્થાલ્પીને શું કહીશું આપણે? પરમાણવીયકરણ એન્થાલ્પી, જેને આપણે કહીશું atomization, A for atomization enthalpy. Okay મિત્રો, જેમ કે આપણે અહીંયા લીધો છે મિથેન. હવે મિથેનની અંદર એક કાર્બન ને ચાર હાઇડ્રોજન છે, એના બધા જ બંધ તોડી નાખવું એટલે કાર્બન ગેસિયસ સ્વરૂપમાં, બરાબર? અહીંયા આપણે બંધ તોડીને જે પરમાણુમાં રૂપાંતરિત કરીએ તે વાયુ સ્વરૂપમાં થશે. એટલે અહીંયા આ મિથેન જે ગેસ છે એમાંથી આપણે કાર્બન ગેસ અને હાઇડ્રોજન પણ 4H, યાદ રાખજો, 2H2 નહીં, 4H, આપણે એને પરમાણુમાં રૂપાંતરિત કરવાનો છે. એટલે અહીંયા 4 ટાઈમ H છે, 2 ટાઈમ હાઇડ્રોજનમાં નહીં. અને એ દરમિયાન થતો એન્થાલ્પીને ફેરફારને જે તે સંયોજનની શું કહીશું મિત્રો? પરમાણવીયકરણ એન્થાલ્પી, એટોમાઇઝેશન એન્થાલ્પી. ઓકે મિત્રો, એ સ્વાભાવિક છે, ધન જ આવશે. કેમ? કારણ કે આપણે એના બધા બંધને ભાંગીને ભૂકો કરવાનો છે, તો બંધ તોડવા માટે ઉર્જા તો આપવી પડશે. એટલે પરમાણુકરણ એન્થાલ્પીનું વેલ્યુ હંમેશા પોઝિટિવ આવે, પ્લસ આવે, બરાબર છે? ચલો, ત્યાર પછી આપણે જઈએ છીએ તટસ્થીકરણ એન્થાલ્પી. તટસ્થીકરણ, ન્યુટ્રલાઇઝેશન કોની વચ્ચે થાય? એસિડ અને બેઝ વચ્ચે થાય. તમે એસિડ લો, બેઝ લો, બે વચ્ચે પ્રક્રિયા કરાવો એટલે તટસ્થીકરણની પ્રક્રિયા, ક્ષાર અને પાણી બને એવું આપણા મગજમાં છે. ઓકે, એની જ વાત કરું છું, એ જ પ્રક્રિયા દરમિયાન થતા એન્થાલ્પીના ફેરફારની. પણ જરા વ્યાખ્યામાં જોવું પડે મિત્રો.
મંદ દ્રાવણમાં, યાદ રાખજો મિત્રો, અગત્યની શરત છે, તટસ્થીકરણ એન્થાલ્પી માટે મંદ દ્રાવણમાં પ્રક્રિયા કરાવવાની એસિડ અને બેઝ વચ્ચે 1 ગ્રામ તુલ્ય એસિડ કે જેમાંથી 1 મોલ H plus આવશે, એનું 1 ગ્રામ તુલ્ય બેઝ કે જેમાં 1 મોલ OH રહેલા છે. ટૂંકમાં 1 મોલ H પ્લસનું 1 મોલ OH વડે, એટલે 1 ગ્રામ તુલ્ય એસિડનું 1 ગ્રામ તુલ્ય બેઝ વડે તટસ્થીકરણ કરીએ અને એ દરમિયાન થતા એન્થાલ્પીના ફેરફારને શું કહીશું આપણે? એની તટસ્થીકરણ એન્થાલ્પી, એન્થાલ્પી ઓફ ન્યુટ્રલાઇઝેશન. અને ન્યુટ્રલાઇઝેશનના સ્પેલિંગમાં એન આવે એટલે ડેલ્ટા NH, બરાબર છે? એવી રીતે આપણે એને તટસ્થીકરણ એન્થાલ્પી તરીકે ઓળખીશું. મિત્રો, તટસ્થીકરણ એન્થાલ્પીના વેલ્યુ એ હંમેશા ઋણ મળે, કારણ કે તટસ્થીકરણ એન્થાલ્પીમાં સમજવા જેવી વસ્તુ છે, એસિડ અને બેઝ પ્રક્રિયા કરે ને તો ક્ષાર અને પાણી બને. હવે આમાં જે પાણીનું ફોર્મેશન થાય ને એટલે એની અંદર H અને OH બંધ બને. હવે બંધ નિર્માણની ક્રિયા થઈ, H અને OH બંધ બન્યો. બંધ નિર્માણની ક્રિયાથી એ એન્થાલ્પીના ફેરફારના વેલ્યુ હંમેશા ઋણ આવે અને હંમેશા એક જ ટાઈપનો બંધ, દર વખતે પાણી જ બને, એસિડ અને બેઝ, ક્ષાર અને પાણી, દર વખતે પાણી જ બને. પાણીમાં H અને OH બંધનું ફોર્મેશન થાય, H આવે એસિડમાંથી, OH આવે બેઝમાંથી, એ બેમાં સ્વાભાવિક છે બંધ રચાય. એટલે હંમેશા તટસ્થીકરણ એન્થાલ્પી જુઓ ને તો પ્રબળ એસિડ ને પ્રબળ બેઝ માટે તટસ્થીકરણ એન્થાલ્પીના વેલ્યુ ફિક્સ હોય, બરાબર? કોઈ પણ પ્રબળ એસિડ, જેમ કે તમે HCl લઈ શકો, HNO3 લઈ શકો, H2SO4 લઈ શકો, પણ H2SO4 લેશો તો એક તુલ્ય ભાર લેજો, બરાબર? એવી રીતે પ્રબળ બેઝ લો, NaOH લો, KOH લો, બરાબર? એવો કોઈ પણ પ્રબળ એસિડને કોઈ પણ પ્રબળ બેઝ લેશો છતાં એનો એન્થાલ્પીનો ફેરફાર, એની તટસ્થીકરણ એન્થાલ્પીના ફેરફારના વેલ્યુ હંમેશા અચળ આવશે. કેટલા મળશે? 57.1 અથવા -13.7. ઓકે, આપણને કે એસિડ અલગ અલગ લઈએ, બેઝ અલગ અલગ લઈએ તો એન્થાલ્પીનો ફેરફાર સરખો કેવી રીતે આવી શકે? બહુ સાદું છે મિત્રો, તમારો એસિડ ગમે તે હોય પણ એમાંથી આવશે તો H plus જ. તમારો બેઝ ગમે તે હોય પણ એમાંથી ઉત્પન્ન થશે તો OH જ. એક બાજુથી H આવ્યો, એક બાજુથી OH આવ્યો, ફાઇનલી H અને OH વચ્ચે બંધ બન્યો, તો એક જ પ્રકારનો બંધ બન્યો. હવે એક જ પ્રકારનો બંધ બનતો હોય તો સીધી વાત છે ને કે એન્થાલ્પીનો ફેરફાર બી એક જ પ્રકારનો, એટલે એક જ વેલ્યુ આપે. કઈ આપે? 57.1 કિલોજૂલમાં અથવા -13.7 કિલો કેલરીમાં. યાદ રાખજો, નોંધી લેજો, આ આંકડો યાદ રાખવો પડશે. મેં અહીંયા ઉદાહરણમાં HNO3 લીધેલો છે, મોનોપ્રોટિક એસિડ છે, KOH છે. ઓકે, આ બે વચ્ચે પ્રક્રિયા કરાવી એટલે KNO3 અને પાણી બન્યું અને એન્થાલ્પીનો ફેરફાર તો ખબર જ છે તમને કેટલો આવશે મિત્રો, -57.1 અથવા તો -13.7. ઓકે, હવે જો હું બંને પ્રબળ ન લઉં, એટલે અહીંયા મેં પ્રબળ એસિડને પ્રબળ બેઝ લીધા, હું આવું પણ કરી શકું. કેવું જરાક જુઓ તો આવું આપણે કરીએ, પ્રબળ એસિડ કે નિર્બળ બેઝ લઈએ.
એટલે એક પ્રબળ લીધો, એક નિર્બળ લીધો, અથવા તો નિર્બળ એસિડ અને પ્રબળ બેઝ લઈએ, બરાબર? એટલે ટૂંકમાં બેમાંથી એક નિર્બળ ને એક પ્રબળ હોય, એક નિર્બળ હશે, એક પ્રબળ હશે, તો શું થશે? તો તમારી આ તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય એ આ તમારા ફિક્સ વેલ્યુ જે હતા 57.1 માઇનસ 57.1 એના કરતાં કાંઈક ઓછું આવશે, બરાબર? એક ઉદાહરણથી સમજાવું કેવી રીતના. જેમ કે HCl લીધો, એ તો પ્રબળ એસિડ થયો, પણ અહીંયા NH4OH છે, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, જે નિર્બળ બેઝ છે. ઓકે, આ તમારો પ્રબળ એસિડ છે, આ તમારો નિર્બળ બેઝ છે. એ પ્રક્રિયા કરી એટલે ક્ષાર અને પાણીમાં એમોનિયમ ક્લોરાઇડ અને શું મળ્યું? એમોનિયમ ક્લોરાઇડ અને પાણી તો ઉત્પન્ન થયા. પણ ધ્યાન આપજો, આની એ તટસ્થીકરણ એન્થાલ્પીનું વેલ્યુ 57.1 નો મળ્યું, 50.43, 50.43 અથવા તો 12.3 મળ્યું, જે પેલા 13.7 કરતાં ઓછી વેલ્યુ છે. તો અહીંયા એન્થાલ્પી કાંઈક ઓછી આવી, બરાબર? ક્યારે ઓછું આવે નોંધી લેજો કે જ્યારે પ્રબળ એસિડ અને નિર્બળ બેઝ હોય, અથવા તો નિર્બળ એસિડ અને પ્રબળ બેઝ હોય, અથવા તમે બંને નિર્બળ લો, નિર્બળ એસિડ અને નિર્બળ બેઝ, તો હંમેશા એની તટસ્થીકરણ એન્થાલ્પી એ આ 57.1 અથવા પેલી 13.7 કરતા જરાક ઓછું મૂલ્ય ધરાવે, જેમ કે તમે અહીંયા જોઈ શકો. હવે જે આ એન્થાલ્પીમાં ઘટાડો થયો એનું શું થયું એને સમજીએ. અહીંયા એન્થાલ્પીમાં થતો આ ઘટાડો નિર્બળ એસિડ કે નિર્બળ બેઝના આયનીકરણમાં વપરાય, બરાબર? જે એન્થાલ્પી ઘટી, જેમ કે આપણા કિસ્સામાં અહીંયા કેટલી એન્થાલ્પીની વેલ્યુ આવી? 12.3. આવી કેટલી જોઈતી હતી નોર્મલી? આવી જોઈતી હતી 13.7, બરાબર? અને આવી કેટલી? 12. ડિફરન્સ કેટલાનો થયો? તો ડિફરન્સ થયો મિત્રો 1.4નો, 1.4નો. તો 1.4 ક્યાં ગઈ? તો 1.4 આપણા આ નિર્બળ બેઝનું આયનીકરણ કરવામાં વપરાય. એટલે જે એન્થાલ્પીમાં ઘટાડો થાય છે ને, એ એન્થાલ્પીમાં થતો ઘટાડો એ તમારા નિર્બળ એસિડ કે નિર્બળ બેઝના આયનીકરણમાં વપરાય છે. જેમ કે આ કિસ્સામાં આપણે ઘટાડો થયો 13.7, 12.3, એટલે કેટલો બોલ્યો તો હું 1.4, બરાબર? એ કિલો કેલરીનો ઘટાડો થયો. અને એ જે ઘટાડો થયો એને શું કહીશું? એ કયા તરીકે જશે? એ તમારા નિર્બળ બેઝના આયનીકરણમાં જશે. ચલો, ત્યાર પછી મિત્રો આપણે નવી એન્થાલ્પી જોઈએ, બંધ એન્થાલ્પી. બંધ એન્થાલ્પી એટલે સ્વાભાવિક છે ડેલ્ટા બોન્ડ એચ, એટલે બંધ તોડવા માટે, કોઈ પણ બંધ હોય, બંધને તોડવા માટે કંઈક તો ઉર્જા તમારે આપવી જ પડે. બંધ તો કંઈ તૂટી ન જાય, સ્વાભાવિક છે, એની મેળે તો તૂટે નહીં, તમારે કંઈક ઉર્જા ખર્ચવી પડે. તો સાદી ભાષામાં કહું કે બંધ તોડવા માટે જે કંઈ ઉર્જા ઉષ્મા ખર્ચાય એને આપણે શું કહીશું? બંધ તોડવા માટેની બંધન એન્થાલ્પી, બરાબર છે? તો બંધ એન્થાલ્પીની વ્યાખ્યા જોઈએ. વાયુ સ્વરૂપે, ધ્યાન રાખજો, તમે જેનો બંધ તોડવા જાઓ છો એને તમારે વાયુ સ્વરૂપે લેવાનો થશે. વાયુ સ્વરૂપે રહેલા જુદા જુદા સંયોજનોના બંધને તોડવા.
બરાબર? વાયુ સ્વરૂપે હોવો જરૂરી છે. તો વાયુ સ્વરૂપે રહેલા જુદા જુદા સંયોજનોમાં રહેલા એ બંધને તોડવા શું કરીશું? બરાબર, જે ઉર્જાની જરૂર પડે, જે એન્થાલ્પીની જરૂર પડે એને આપણે કહીશું સરેરાશ એન્થાલ્પીને બંધ તોડવા માટે જરૂરી એ સરેરાશ એન્થાલ્પીને એની શું કહેવાય છે? બંધ એન્થાલ્પી, બોન્ડ એન્થાલ્પી. બરાબર છે? એટલે તમારા સંયોજનમાં રહેલા બંધને તોડવા માટે જરૂરી સરેરાશ એન્થાલ્પીને એ બંધની બંધ એન્થાલ્પી કહીશું. હવે આ બંધ એન્થાલ્પી છે ને એને બે રીતે રજૂ કરી શકાય, બંધ વિયોજન એન્થાલ્પી અથવા તો સરેરાશ બંધ એન્થાલ્પી. બંધ વિયોજન એન્થાલ્પી અથવા સરેરાશ બંધ એન્થાલ્પી, આમાં બહુ માઇનોર ફરક છે, જરાક જોઈ લઈએ. પહેલા બંધ વિયોજન એન્થાલ્પીને જોઈએ. બંધ વિયોજન એન્થાલ્પી એટલે દ્વિપરમાણ્વીય અણુમાં એક મોલ બંધને તોડવા માટે જરૂરી એન્થાલ્પી. દ્વિપરમાણ્વીય અણુ એટલે તમે કંઈ પણ લઈ શકો, H2, O2, Cl2, F2, પણ યાદ રાખજો પાછો વાયુ સ્વરૂપમાં હોવો જોઈએ. એવો તમે કોઈ પણ દ્વિપરમાણ્વીય અણુ લો અને એમાં રહેલા બંધ તોડો, તો એવા દ્વિપરમાણ્વીય અણુમાં રહેલા બંધને તોડવા માટે જરૂરી ઉર્જાને શું કહીશું આપણે? બંધ વિયોજન એન્થાલ્પી. એક ઉદાહરણ આપું, જેમ કે હાઇડ્રોજન, બરાબર, દ્વિપરમાણુ અણુ છે, એનો બંધ તોડ્યો એટલે 2 ટાઈમ H મળ્યો, અણુમાંથી બે પરમાણુ મળ્યા અને એની એન્થાલ્પીના વેલ્યુ આવ્યા 435, 435. ઓકે, હવે એક વસ્તુ ખાસ નોંધજો કે આ બંધ વિયોજન એન્થાલ્પી અને પરમાણ્વીયકરણ એન્થાલ્પી એ તમારા આવા દ્વિપરમાણુય અણુ માટે સમાન થાય. પાછું બોલું છું, બંધ વિયોજન એન્થાલ્પી અને પરમાણ્વીયકરણ એન્થાલ્પી એ દ્વિપરમાણ્વીય અણુઓ માટે સમાન થશે. ઓકે, હવે જોઉં છું સરેરાશ બંધ એન્થાલ્પી. સરેરાશ બંધ એન્થાલ્પીમાં શું ડિફરન્સ છે, આના કરતાં કઈ રીતે અલગ પડે? બહુપરમાણ્વીય અણુમાં અહીંયા કેવો હતો મિત્રો? દ્વિપરમાણ્વીય હતો, બરાબર. અહીંયા બહુપરમાણ્વીય, જેમાં સ્વાભાવિક છે 2, 3 કે 4 કરતાં વધારે પરમાણુ હોય, એમાં એક જ પ્રકારના એક મોલ બંને તોડવા, માઇન્ડ વેલ, એક જ ટાઈપના એક જ પ્રકારના કેટલા મોલ? એક મોલ બંને તોડવા માટે જરૂરી એન્થાલ્પીને શું કહીશું આપણે? સરેરાશ બંધ એન્થાલ્પી. જેમ કે ઉદાહરણને બરાબર સમજવા પ્રયત્ન કરજો. પાણીનો અણુ લીધો, બરાબર, જે આપણે 3 પરમાણુથી બનેલો છે, એને આપણે બહુપરમાણુય કહી શકીએ. એમાં પહેલો બંધ તોડ્યો, H અને OH છૂટા પડ્યા. H અને OH વાળો બંધ તૂટ્યો. બંધ કયો તૂટ્યો છે પાણીમાં? પહેલા આપણે પાણી એટલે HOH લખી શકીએ. તો પહેલા આપણે આ બંધ તોડ્યો, સમજી લો કે એક H મળ્યો, OH મળ્યો, તો એનો બંધ એન્થાલ્પીના વેલ્યુ આપણને મળ્યા છે 501.87. ઓકે, બંધ તોડવા માટે ઉર્જા આપવી પડે, પ્લસ વેલ્યુ જ હોય. હવે એવો ને એવો બીજો OH વધ્યો, OH એમાં બંધ તોડવો છે, તો પાછો આ જ ટાઈપનો O અને H વચ્ચેનો, આ પણ H અને O અને આ પણ H અને O વચ્ચેનો જ બંધ છે. પણ તમે જોઈ શકો મિત્રો, આમાં વેલ્યુ છે 501.87 જેવી, જ્યારે એ જ ટાઈપનો બીજો બંધ તોડવામાં વેલ્યુ આવે છે 423.38. તો આના કરતાં કાંઈક ઓછી આવી.
એટલે આવા કિસ્સામાં તમે જ્યારે એક જ પ્રકારના બંધ તોડો છો તો સ્વાભાવિક છે એ વખતે તમે શું કરશો કે આ બંને બંધ એન્થાલ્પીનો સરવાળો મારશો. એટલે આમાં ઓ ડેશ એચની બંધ એન્થાલ્પી કેટલી, આ કે આ નહીં, એનો સ્વાભાવિક છે સરેરાશ લઈશું. એટલે વેલ્યુ આવ્યું છે 462.625, ટૂંકમાં 462 પોઈન્ટ જેવી કંઈક વેલ્યુ એની આપણને મળે છે. એટલે આ દ્વિપરમાણુય અણુમાં સ્વાભાવિક છે બંધ તોડવા માટે જે એન્થાલ્પી હોય એને આપણે સાદી રીતે બંધ વિયોજન એન્થાલ્પી કહીએ. અને બહુપરમાણુય અણુમાં એક મોલ એક જ પ્રકારના બંધ તોડવા માટે આવી કઈ જે સરેરાશ વેલ્યુ મળે એને આપણે સરેરાશ બંધ એન્થાલ્પી કહીશું. ઓકે મિત્રો, ચલો હવે આ બંધ એન્થાલ્પી પર અસર કરતા પરિબળો જોઈએ. બંધ એન્થાલ્પીને અસર કરતા પરિબળો, બંધ એન્થાલ્પીના વેલ્યુ વધારે ઓછા ક્યારે હોઈ શકે, કોના આધારે? તો પહેલી લીધું છે પરમાણુનું કદ. પરમાણુનું કદ વધે ઘટે એના ઉપર ડિપેન્ડ કરે. બીજી વસ્તુ છે વિદ્યુત ઋણતા, બરાબર? બંધ તોડવાની એન્થાલ્પી વિદ્યુત ઋણતા ઉપર ડિપેન્ડ કરે. ત્રીજું મૂલ્ય છે મિત્રો કે બંધકારક ઇલેક્ટ્રોન સંખ્યા, બંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા, અને લાસ્ટમાં બંધ લંબાઈ. ટૂંકમાં તમારી બંધ એન્થાલ્પીના વેલ્યુ હાયર હશે, લોઅર હશે, ઓછા હશે, વધુ હશે, એ ડિપેન્ડ્સ અપોન કોના ઉપર? પરમાણુના કદ, વિદ્યુત ઋણતા, બંધકારક ઇલેક્ટ્રોનની સંખ્યા અને બંધ લંબાઈ ઉપર. યાદ રાખજો, વિકલ્પમાં આવું પૂછાઈ શકે, કોના ઉપર ડિપેન્ડ કરે છે, કોના ઉપર આધારિત છે બંધ એન્થાલ્પીના વેલ્યુ. ઓકે મિત્રો, ત્યાર પછી આપણે છેલ્લે લઈએ છીએ હેઝનો અચળ ઉષ્મા સંકલનનો નિયમ, બરાબર? આ પણ એક પ્રકારની એન્થાલ્પીઓનો સરવાળો છે. આ પણ એક પ્રક્રિયામાં થતા એન્થાલ્પીનો સરવાળો છે, એટલે આપણે એને સાથે જરાક જોઈ લઈએ. શું છે હેઝનો અચળ ઉષ્મા સંકલનનો નિયમ? તો આ નિયમમાં આ વૈજ્ઞાનિક હેઝ નામના વૈજ્ઞાનિકની આ રજૂઆત છે. બહુ સાદો સરળ નિયમ છે. રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પીનો ફેરફાર, રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પીનો ફેરફાર જુદા જુદા તબક્કાઓની એન્થાલ્પી ફેરફારના બેઝિક સરવાળા બરાબર હોય છે. બરાબર છે? ફરી પાછું વાંચો, રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પીનો ફેરફાર એ પ્રક્રિયાના અલગ અલગ સ્ટેપમાં અલગ અલગ તબક્કાઓમાં થતા એન્થાલ્પી ફેરફારના બેઝિક સરવાળો. બેઝિક સરવાળો એટલે મિત્રો સાદા સરવાળા જેટલું હોય છે. કેવી રીતના? તો સમજી લો કે કોઈ પ્રક્રિયાને હું ત્રણ સ્ટેપમાં કરાવું છું તો એનો કુલ એન્થાલ્પીનો ફેરફાર ડેલ્ટા RH એના ત્રણ સ્ટેપના, એટલે delta RH1, delta RH2, delta RH3, કદાચ વધારે સ્ટેપ હોય તો પાછો એનો બી સરવાળો કરવાનો. તો કુલ એન્થાલ્પીનો ફેરફાર ડેલ્ટા RH અલગ અલગ તબક્કાઓમાં થતા એન્થાલ્પીના ફેરફારના સાદા સરવાળા જેટલો હોય છે. જેને હું આમ પણ રિપ્રેઝેન્ટ કરી શકું કે એક પ્રક્રિયા એમાંથી આપણે બી કરીએ, એક પ્રક્રિયામાં એમાંથી બીમાં કન્વર્ઝન કરીએ, રૂપાંતરણ કરીએ, તો આ પ્રક્રિયાનો જે એન્થાલ્પીનો ફેરફાર હોય એના બદલે આપણે એવું કરીએ, એમાંથી સીમાં રૂપાંતરિત કરીએ. પહેલા એમાંથી સીમાં જઈએ, એમાંથી સી બનાવીએ, ધેન આફ્ટર આપણે સીમાંથી બીમાં રૂપાંતરિત કરીએ. તો પણ બરાબર, એમાંથી બીમાં જશો એ પ્રક્રિયા એન્થાલ્પી, અથવા એમાંથી સીમાં જઈને બીમાં જશો એ પ્રક્રિયા એન્થાલ્પીના વેલ્યુ સરખા આવશે. તમે પ્રક્રિયા એક સ્ટેપમાં કરો, બરાબર છે? અથવા પ્રક્રિયા બે સ્ટેપમાં કરો. આ એન્થાલ્પીને આપણે બતાવીએ ડેલ્ટા RH1, આને આપણે બતાવીએ ડેલ્ટા RH2, તો કુલ એન્થાલ્પી કેટલી થશે? તો બહુ સીધી વાત છે, કુલ એન્થાલ્પી બેઉના બેઝિક સરવાળા જેટલી, ડેલ્ટા RH1 વત્તા ડેલ્ટા RH2 જેટલી થશે. ઓકે મિત્રો, હેઝના નિયમને સમજવા બીજું એક ઉદાહરણ આપણે લઈએ. જેમ કે અહીંયા સી વત્તા O2, carbon અને ઓક્સિજન વચ્ચેની સીધી પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ બનાવ્યો. તો કાર્બન અને ઓક્સિજનની સીધી પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ બન્યો, એ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર છે -393.5, 393.5. ઓકે, હવે એ પ્રક્રિયા ડાયરેક્ટ ન કરતા હું આમ કરું, કાર્બન અને ઓક્સિજન વચ્ચેની પ્રક્રિયામાં કાર્બન સાથે 1/2 O2 લો, એક મોલ નહીં અડધો મોલ લો, એટલે સ્વાભાવિક છે કાર્બન મોનોક્સાઇડ બનશે. એને હું સ્ટેપ 1 કહું, પ્રક્રિયા 1 કહું. ત્યારબાદ એ કાર્બન મોનોક્સાઇડમાં પાછો અડધો મોલ O2 નાખું એટલે મને CO2 મળશે. તો મેં આ એક સિંગલ પ્રક્રિયાને બે સ્ટેપમાં કરાવી. ઓકે, હવે આ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર 393.5 હતો, પણ જો હું આને અલગ અલગ સ્ટેપમાં કરાવું તો આ પ્રક્રિયા 1 કીધી એનો એન્થાલ્પીનો ફેરફાર -110.54 છે, જ્યારે આને પ્રક્રિયા 2 કીધી એની એન્થાલ્પીનો ફેરફાર -282.96 છે. ઓકે, તો કુલ એન્થાલ્પીનો ફેરફાર બોલો આટલો થવો જોઈએ કે નહીં? કારણ કે કુલ એન્થાલ્પી બેના બેઝિક સરવાળા જેટલો થાય. ચેક કરીએ તો કુલ એન્થાલ્પી એટલે આનો વત્તા આનો સરવાળો માર્યો, બરાબર 110.54 વત્તા -282.96 કર્યું તો જવાબ કેટલો આવ્યો? 393.5 કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, બહુ સિમ્પલ વસ્તુ છે મિત્રો. પ્રક્રિયા એક સ્ટેપમાં કરો કે પ્રક્રિયા એક કરતાં વધારે સ્ટેપમાં કરો, કુલ એન્થાલ્પીના ફેરફારના વેલ્યુ કેવા રહે છે? અચળ રહે છે, ફિક્સ રહે છે. ઓકે, તો આને આપણે કહીશું હેઝનો અચળ ઉષ્મા સંકલનનો નિયમ. હવે આ અચળ ઉષ્મા સંકલનના હેઝના નિયમ ઉપરથી આપણે ઘણી ઉપયોગી ગણતરી કરી શકીએ. જેમ કે બરાબર આપણે શું શું મેળવી શકીએ? સર્જન એન્થાલ્પી મેળવી શકીએ મિત્રો, તે જ રીતે જલીયકરણ એન્થાલ્પીની ગણતરી કરી શકીએ, એ રીતે રૂપાંતરણ, એક અપરૂપમાંથી બીજા અપરૂપમાં રૂપાંતરણ, યાદ છે ને રૂપાંતરણ એન્થાલ્પી, એ પણ ગણી શકીએ અને બંધન ઉર્જાની પણ ગણતરી કરી શકાય. બહુ કામની વસ્તુ છે હેઝનો નિયમ ને હેઝના નિયમને આધારે થતી ગણતરીઓ, એના ઉપરથી આપણે બીજા ઘણા બધા અગત્યના પરિણામ મેળવી શકીએ. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોમાં એન્થાલ્પીના ફેરફારો, અલગ અલગ પ્રક્રિયામાં થતા એન્થાલ્પીના ફેરફારોનો અભ્યાસ કર્યો, એમના વિશે માહિતી મેળવી. ઓકે મિત્રો, ધ્યાન રાખજો તમારું, વાંચતા રહેજો, મહેનત કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.